જેના આંખના દીવડા બુઝાઈ ગયા છે એ સૌ કોઈને પણ પ્રેરણા આપી જાય છે. આ ઉક્તિ જાણે કે સેવાલિયા ગામમાં રહેતા પિન્ટુ માસ્ટર ઉર્ફે તુષાર વર્માએ સાચી કરી બતાવી છે. બાળપણથી જ અંધત્વના કારણે તેમણે ઘણો સંઘર્ષ કર્યો. ગરીબ પરિવારમાં જન્મ અને ગ્રામીણ જીવન વચ્ચે તાલુકા શાળા સેવાલિયામાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું, જે બાદ નજીકના મોડર્ન સ્કૂલમાં ધોરણ અગિયાર સુધીનો અભ્યાસ કર્યો. જોકે તુષારને બાળપણમાં જ પિતા અને યોગેશ્વર સંપ્રદાયથી નૃત્ય અને નાટકમાં રસ પડ્યો હતો અને આ જ ક્ષેત્રે કારકિર્દી બનાવવાનો તેમણે નિર્ધાર કર્યો. ભારે મહેનત કરી આજે તે દેશ વિદેશમાં નૃત્ય હરીફાઈમાં ભાગ લઈ ઘણા મેડલો જીતી ખેડા અને ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે.
મારા ઘરમાં કથળી પહેલાં નબળી પરિસ્થિતિ બહુ જ હતી, પરંતુ ધીમે ધીમે મેં નૃત્યના લાઈન ધીમે ધીમે સ્ટેપ કર્યો અને મેં એક રૂમ અને રસોડું એવું મારું મેં નાનું ઘર બનાવ્યું છે. આજે હું મમ્મી અને મોટાભાઈ સાથે હું બહુ ખુશીથી રહું છું કે દરેક દિવ્યાંગોએ કંઈ પણ પોતાની અંગ ભલે કમજોર હોય, પરંતુ એને ક્યારે એવું કમજોર અહેસાસ ન કરવો જોઈએ. ભલે આપણને હાથ પગ કંઈ નથી આપ્યું કે આંખો નથી આપી, પરંતુ આપણામાં કંઈક ટેલેન્ટ છે, એ ટેલેન્ટ દ્વારા આપણે કંઈક કરવું જોઈએ. મારી આંખો નથી પરંતુ મને ઉડવાની પાંખો છે, એટલે હું આજે હું એક થનગની રહ્યો છું.
પિન્ટુભાઈ અનેક જગ્યાએ પોતાના ડાન્સ શીખવાડે છે, ડાન્સ શીખવાડી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને સાથે સાથે એ પોતે પણ અનેક ડાન્સ સ્પર્ધાઓમાં ભાગ લે છે અને વધુ ને વધુ એ પ્રોત્સાહિત થાય એવા અમે પ્રયત્નો કરીએ છીએ. જ્યારે પણ એને ક્યાંય જવાનું થાય તો અમારી આખી ટીમ છે સુંદરમ આર્ટ ચેરિટેબલ ટ્રસ્ટની, એ અમે એને સાથ અને સહકાર આપીએ છીએ. સેવાલિયા ગામ અને સેવાલિયા બજાર અને આજુબાજુના અનેક લોકો છે છે કે જે અમે અમને હંમેશા પિન્ટુભાઈ માટે સાથ અને સહકાર આપવા માટે તૈયાર રહે છે. એટલે ગામ ગ્રામજનોનો અમે સૌથી વધારે પહેલાં આભાર માનીએ છીએ.
તો આ છોકરો કમાતા થયો, હું કેટલા વર્ષ તો મજૂરી કરીને ખવડાવીએ ને પછી આને ડાન્સ શીખ્યો તારને પછી બંધ થઈ ગયો બે ત્રણ વર્ષથી.